પાણીની સમસ્યાથી કપરી ગરમીમાં પાણી માટે રઝળપાટ કરતા છોટાઉદેપુર જિલ્લાના ગરીબ આદિવાસી. છોટાઉદેપુર જિલ્લામાં નળ છે પણ જળ આવતું નથી. ચુડેલ ગ્રામે નળ મુકાયા ત્યારથી નળમાં જળ આવતું નથી. ફારસરૂપ સાબિત થયેલી નલ સે જલ યોજનાની સિમેન્ટની કામગીરી પણ તકલાદી હોવાની લોકોમાં બૂમ ઉઠી. યોજનાની કામગીરી લોકો વચ્ચે હાસ્યાસ્પદ બની. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા છ તાલુકાઓમાં અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં પ્રજાની પાણીની સુવિધાઓને અનુલક્ષીને નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવી હતી, જે હાલના તબક્કે ફારસરૂપ સાબિત થઈ છે. ઘણી જગ્યાએ નળ છે તો જળ આવતું નથી, જ્યારે ઘણી જગ્યાએ નળ અને પાઇપો તૂટેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બનાવેલ સિમેન્ટની ચોકડીના પોપડા પકડાતાની સાથે જ તૂટતા જાય છે. આ યોજના અંતર્ગત પ્રજાને પાણીની સુખ સુવિધા ઘરે બેઠા મળી રહે તે અર્થે સરકારે આંધળો ખર્ચ કર્યો છે, પરંતુ હાલ કપરા ઉનાળામાં પાણીની પરમ આવશ્યકતા હોય પણ પાણી નળમાં આવતું નથી, જે ભારે હાસ્યાસ્પદ લાગે છે. આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલ ચુડેલ ગામની. ચુડેલ ગામે આવેલ મસાણી ફળિયામાં બે વર્ષ અગાઉ નળ નાખવામાં આવ્યા, પરંતુ આજ દિવસ સુધી ટીપું પાણી પણ આવ્યું નથી, જે બાબતે સ્થાનિક ગ્રામજનો રોષ ઠાલવી રહ્યા છે. હાલના દિવસોમાં છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ઘણી જગ્યાએ પ્રજાની પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. યોજના અંતર્ગત ઘરે બેઠા પાણી મળતું ન હોય તેથી દૂર દૂરથી પાણી લાવવાનો સિલસિલો આજે પણ આદિવાસી પંથકમાં ચાલુ છે. એકવીસમી સદીમાં હાલ ભારત દેશ વિશ્વની મહાસત્તા સાથે ખભેથી ખભો મિલાવી રહ્યું છે, ત્યારે ગ્રામીણ વિસ્તારોમાં હજુ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. સરકાર આદિવાસી પ્રજાના વિકાસ માટે આંધળો ખર્ચ કરે છે, છતાં સ્થળ ઉપર વિકાસ જોવા મળતો નથી. પાણી જેવી ખૂબ જ જરૂરી એવી પ્રાથમિક સુવિધાઓ છોટાઉદેપુર જિલ્લાના ચુડેલ ગામે પહોંચતી નથી, જે બાબતે તપાસ થવી ખૂબ જ જરૂરી છે. હાલમાં છોટાઉદેપુર સહિત સમગ્ર દેશમાં શિયાળાની મોસમ ચાલી રહી હતી ત્યારે પાણીની જરૂરિયાત ઓછી હોય, પરંતુ હાલના કપરા ઉનાળામાં પ્રજાને પીવાનું પાણી પણ મળતું નથી, તેવા સમયે શું પરિસ્થિતિ સર્જાય તેનો તંત્રને અંદાજ છે ખરો? હાલ તો છોટાઉદેપુર જિલ્લાના ચુડેલ ગામની સમસ્યા બહાર સમસ્યાઓ બહાર આવી છે, જ્યારે અગાઉ તેજગઢ પાસે આવેલા આછાલા ગામની સમસ્યા બહાર આવી હતી. અહીં આ યોજનાની કરાયેલી કામગીરી તદ્દન તકલાદી થયેલ હોવાની પ્રજા ફરિયાદ કરી રહી છે. અગાઉ ખખડ ગામની પણ આ જ રીતે સમસ્યા પ્રકાશમાં આવી હતી. હજુ તપાસ કરીએ તો ઘણું બધું બહાર આવી શકે તેમ છે, પરંતુ વજનના ભાર નીચે અને આળસના સકંજામાં તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ જેવો ઘાટ થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. આવનારા દિવસોમાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીઓ આવશે ત્યારે ગ્રામીણ વિસ્તારોમાં શિયાળામાં જ પાણી ન હોય તો ઉનાળાની તો વાત શું કરવી? સરપંચ બનવાની હરીફાઈમાં અગાઉના વર્ષોમાં કરેલા આંધળા વિકાસના કામોના લેખાજોખાનો પ્રજા હિસાબ માંગશે.
હું આ રાઠવા આકેશભાઈ રમણભાઈ, ચુડેલ, મસાણી ફળિયા. આ પાણીનો પ્રશ્ન છે અમારે કે જ્યારથી નળ ગોઠવ્યા છે ત્યારથી ખાલી ટેસ્ટ કરેલું, હજુ પાણી આવ્યું નહીં. એટલે જેમ બને એમ વહેલીમાં વહેલી તકે પાણી મળે એવી અમારી વિનંતી.
ચુડેલ ગામે અમારા મોહાની ફળિયામાં પાણી મળતું નથી.
કેટલો સમય થયો નળ ના છે?
નળ તો બે વર્ષ થઈ ગયા, પાણી નથી મળતું. મસની ફળિયા, નટુ નાન્યા.
વર્ષથી પાણી નથી નળમાં આવતું. વહેલી તકે પાણી આવે એ તમે વ્યવસ્થા કરો.
કયું ગામ?
ગામ ચુડેલ, મસાણી ફળિયા.
સરપંચનું નામ?